દેવતાઓના અમૃતની ઈચ્છા તો શું કરે? 7 દિવસના કથામૃતના પાનથી રાજા પરીક્ષિતની મુક્તિ થઈ. મુક્તિ એટલે ઘણી બધી રીતે મુક્તિ. હા, અજ્ઞાનથી મુક્તિ, મૃત્યુના ભયથી મુક્તિ, રાગ દ્વેષાદિ દ્વંદ્વથી મુક્તિ, અશાંતિથી મુક્તિ, આસક્તિથી મુક્તિ. એ છૂટ્યા. કેવી નિરાત થાય? છોકરાઓને પૂછો, 5 વાગે નિશાળ છૂટતી હોય ત્યારે એ જે બેલ વાગે છેલ્લો એ કેટલો ગમે. એ છૂટ્યા. રવિવાર હાંજ પડે ત્યારે આ બહેનોને પૂછો, રાંધવામાંથી મેં તો સાંભળ્યું આખું રાજકોટ બહાર જ ખાય છે રવિવારે સાંજે, કોઈ ઘરે રાંધતું જ નથી. લાઈન લગાડીને ઉભા હોય રેસ્ટોરન્ટની બહાર, પોણો પોણો કલાક વાટ જોવે. એ છૂટ્યા. ઓલું શું હતું, એન ગેન દીવા ગેન, એટલે હું ઓલાનો ઘોડો રમતો ભમતો છૂટ્યો એવું હતું ને કંઈ જૂનું હતું મગજમાં. હવે તો એ બધું બદલાઈ ગયું, નવા છોકરાઓ માટે નવી વાત છે. તો છૂટ્યા એ પછી કેવો આમ નિરાત. મુક્તિ એટલે ઘણી બધી વસ્તુમાંથી મુક્તિ, ટેન્શનમાંથી મુક્તિ, સંસારની જવાબદારીમાંથી મુક્તિ, અજ્ઞાનથી મુક્તિ, અહંકારથી મુક્તિ, આસક્તિથી મુક્તિ. મુક્તિ. રાજા પરીક્ષિતની 7 જ દિવસમાં મુક્તિ થઈ. સરખી રીતે તમે કથા સાંભળો, સમજીને, નિયમપૂર્વક, શ્રદ્ધાયુક્ત થઈને, તો નિશ્ચિતપણે મુક્તિ તો આમ થાય, આમ સૂરજ ઉગે ને અજવાળું થાય એમ સહજ થઈ જાય મુક્તિ. તો મુક્તિ તો એ સાધારણ ફળ છે એનું. ભક્તિ છે એ જ મેઇન છે, બાકી મુક્તિ તો સાધારણ, પાપથી મુક્તિ સાધારણ ફળ છે. જેમ સૂરજ ઉગે એટલે અંધકાર સમાપ્ત થઈ જ જાય, એમ ભાગવત સાંભળે એના પાપ નાશ પામે જ.
એટલે એ બધા તો સાધારણ ફળ છે. મૃત્યુના ભયથી મુક્તિ મુખ્ય વાત. મુખ્ય જો ફળ હોય, મહત્વનું ફળ હોય ભાગવતનું, તો એ છે ભક્તિ. યસ્યામ વૈ શ્રૂયમાણાયામ કૃષ્ણે પરમપુરુષે ભક્તિરુત્પદ્યતે પુંસઃ શોક મોહ ભયાપહા. એ શોકને, મોહને અને ભયને બધાને દૂર કરનાર. સંસારનો અને શરીરનો અને બધો મોહ વયો જાય, થઈ ગયું એનો શોક ન રહે, અને પછી જીવનમાં જે ભવિષ્ય છે એનો કોઈ ભય પણ ન રહે. મોત આવે તોય શું? મરને સે સબ જગ ડરા મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો પૂરન પરમાનંદ. મૃત્યુને જોવાની દ્રષ્ટિ જ બદલાઈ જાય કે મરના થોડી હે, એ તો માલિક સે મિલના હૈ. ભગવાનનું નોતરું આવ્યું છે. અરે રાષ્ટ્રપતિ ભવનમાંથી રાષ્ટ્રપતિનું નોતરું આવે કે આ ફંક્શન છે અને you are invited to attend the function. ઓહો હો, ગામ આખાને બતાડીએ. અને નવી લુગડાની જોડી પહેરી અને પાછા ઘણીવાર તો ઘણા પેપરમાં ફોટા છપાવે કે દિલ્હી ગયા છે રાષ્ટ્રપતિ ભવનના ફંક્શનમાં. આ કેટલા આમ ગૌરવની વાત હતી નહીં? રામ જન્મભૂમિમાં રામલલાના પ્રતિષ્ઠાનું આમંત્રણ મળ્યું, આવ્યું, આમ કેટલો આનંદ થાય, ગૌરવ થાય. છાપામાંય આપે, ફોટાય આપે. ત્યાં જવા માટે રવાના થઈ ગયા છે. રેલવે સ્ટેશને આટલા લોકો વળાવવા આવ્યા. હવે રાષ્ટ્રપતિનું નોતરું આવે અને જો આટલું ગૌરવ થતું હોય ને આટલા આનંદ અને ઉછાળા મારતો હોય તો જ્યારે જગતપતિનું નોતરું આવે, મૃત્યુ એટલે શું? જગતપતિનું નોતરું તો મળવા જવાનું છે ભગવાનને. એટલે આ બધા ભય ભય જાય એ તો સામાન્ય વાત છે. ભક્તિ આવે એટલે આ બધું જાય જ. શોક મોહ ભયાપહા છે ભક્તિ. પણ મુખ્ય વાત એ છે કે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરતા ભગવાનમાં અનુરાગ થાય, શિવચરણોમાં ભક્તિ, શ્રી હરિના ચરણોમાં અનુરાગ. અને એટલા માટે ભાગવતમાં છેલ્લે ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વન્નો યતઃ પ્રભો. ભક્તિની યાચના કરવી. ભક્તિ એ સૌથી શ્રેષ્ઠ, મુક્તિ કરતા એ તે મુક્તિ તો દાસી છે ભક્તિની. આવી હરિભક્તિ એ શ્રીમદ ભાગવતનો સર્વશ્રેષ્ઠ પ્રસાદ છે. 7 દિવસમાં રાજા પરીક્ષિતની મુક્તિ થઈ ગઈ. બ્રહ્માજીને આ ખબર પડ્યા, નવાઈ બહુ લાગી કે મુક્તિ આટલી સસ્તી, મંદી આવી છે, રિસેશન છે અત્યારે સમાજ, ધર્મના ક્ષેત્રમાં કોઈ લેવાલ નથી, એટલે ઠામુકા ભાવ ઘટી ગયા. મુક્તિ આટલી સસ્તી, 7 દિવસ માણસ પલાઠી વાળીને બેહે અને કથા સાંભળે કોઈ એક પર્ટિક્યુલર અને મુક્તિ થઈ જાય. તો કે હા, શ્રીમદ ભાગવત એવું પુરાણ છે કે એનું શ્રવણ કરવા માત્રથી શ્રવણગત મુક્ત્યુક્તિ કથને પરીક્ષિત સાક્ષીયત, શ્રવણગત મુક્ત્યુક્તિ કથને, સાંભળવા માત્રથી મુક્તિ થઈ જાય જીવની, પરીક્ષિત એમાં પ્રમાણ છે. કે છે બ્રહ્માજી મુક્તિના જેટલા સાધનો હતા એ બધાને ભેગા કરીને બધાની તુલના કરી, શ્રીમદ ભાગવત સૌથી શ્રેષ્ઠ સિદ્ધ થયું. મહિમા તો જુઓ ભાગવતનો. એકવાર શું થયું કે નારદજી ફરતા ફરતા બધા તીર્થોમાં ગયા ને, સંતો તો તીર્થોમાં જ ફરે ને, પણ મન ખાટું થઈ ગયું તીર્થોનું વાતાવરણ જોઈને. પુષ્કરંચ પ્રયાગંચ કાશીમ ગોદાવરીમ તથા, પુષ્કરમાં પ્રયાગમાં મોટા મોટા જે બહુ મહિમાવાળા હતા ત્યાં પહેલા આંટો માર્યો. પુષ્કર એટલે તીર્થોના ગુરુ અને પ્રયાગ એટલે તીર્થોના રાજા. કાશી ત્યાં ગયા, ગોદાવરી નાસિક ત્યાં ગયા. પણ બધી જગ્યાએ જોયા ગયા પછી એને એમ થયું કે આ તો વેપારના સ્થાન થઈ ગયા. લોકોમાં જોયું કે સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનન ન વિદ્યતે. વ્યવહારમાં સચ્ચાઈ નથી, જૂઠ કા બોલબાલા, બેઈમાની, અનીતિથી જ રૂપિયો કમાવામાં બધાય લાગેલા છે. સત્યમ નાસ્તિ તપઃ, તપ નથી. પૈસા માટે પરસેવો વહાવવો જોઈએ એ એક બાજુ, કોઈને કંઈ કરવું નથી, એમને એમ મળી જાય.
શૌચમ, પવિત્રતા નથી. ગમે એ ખાય છે, ગમે એ પીએ છે, ગમે ત્યાં ખાય છે, ગમે ત્યારે ખાય છે, ગમે તે, ગમે ત્યાં, ગમે ત્યારે. ભોજન ભી એક યજ્ઞ હૈ ભૈયા. અડધી રાતે ખાવ ગલીમાં અને એ રેકડીઓ ઉપર ટોળા જ જામ્યા હોય. શાસ્ત્રો અનુસાર રાતના 11:30થી માંડી 3:30 સુધીનો સમય એ આસુરી વેળા છે. એમાં કંઈ ખવાય નહીં, એમાં જળાશયમાં નવાય નહીં. આવા બધા નિયમો છે. નંદ બાબાએ ખાધું તો નહોતું, એકાદશીનું વ્રત હતું, પણ ખાલી નાયા આસુરી વેળામાં. અવિજ્ઞાયાસુરીમ વેલામ પ્રવિષ્ટમ ઉદકમ નિશી. રાતના સમયમાં આસુરી વેળા હતી અને એમાં નાવા ગયા. તીર્થોના દેવો પણ જંપ્યા હોય છે, સિવાય કે અમુક પર્વના દિવસો હોય એ છોડીને તીર્થ દેવતા એ જંપ્યા હોય ત્યારે એમાં જળાશયમાં નવાય નહીં, એક મર્યાદા. ઋષિઓએ તો અનેક મર્યાદાઓ આપણા માટે સ્થાપી, પણ અટાણે હવે કોઈને મર્યાદામાં રહેવું અને મર્યાદામાં ન રહ્યો. સમાજ છે ને એ સાગર જેવો છે અને મર્યાદા મૂકે ને, ઓલી સુનામી આવી ત્યારે શું થયું હતું? મજા તો એમાં જ છે કે ચેલૈયો સત ન ચૂકે ને મેરામણ માજા ન મૂકે, ચેલૈયો સત ન ચૂકે. મેરામણ માજા મૂકે તો વિનાશ થાય. સમાજ જ્યારે મર્યાદા ચૂકે તો વિનાશ થાય. તો સમાજે એટલે કે ધર્મે એક મર્યાદા સ્થાપી છે દરેકના માટે, સમાજ માટે, રાજા માટે, વ્યક્તિ માટે, સૌના માટે એક મર્યાદા. પૃથ્વીનો એક જે માર્ગ છે એની અંદર જ પૃથ્વી આમ આંટા મારે, એ માર્ગ છોડીને ગમે એમ હાલ આંટો મારી આવું બીજે શું થાય? એનો જે નિશ્ચિત માર્ગ છે એની અંદર જ એ આંટા મારે. તો સૌએ પોતપોતાની મર્યાદામાં રહેવું જોઈએ. આપણે ત્યાં એવું કહેવાય, મર્યાદામાં રહ્યો ભાઈ, એ રીતમાં રહ્યો, રીતમાં. કોઈના ઉપર ખીજાય મા બાપ તો એને રીતમાં રહે. એક રીતિ.
મર્યાદા જોયું દેવર્ષિ નારદે, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. નથી દયા, નથી દાનવાળી ઉદારતા. શું જોયું કળિયુગમાં નારદજીએ? ઉદરમ ભરિણો જીવા, પૈસા કમાવા, પેટ ભરવું એ જ પુરુષાર્થ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ પુરુષાર્થ નહીં. પેટ ભરવું ગમે એમ કરીને એ પુરુષાર્થ. આળસુ થઈ ગયા છે, કડવું બોલનારા થઈ ગયા છે. કલિયુગના અનેક દોષોને જોયા દેવર્ષિ નારદે, મન વ્યથિત થઈ ગયું. અને એમાં ફરતા ફરતા જમનાજીને કાંઠે પહોંચ્યા ને ત્યાં વળી એક દ્રશ્ય જોયું, એટલે દુઃખનો ગુણાકાર થયો, વ્યથા વધી ગઈ. ત્યાં ભક્તિ દેવીને રડતા જોયા, દુઃખી જોયા. એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્યને અશક્ત અને સુષુપ્ત જોયા, ભક્તિ દેવીને રડતા જોયા. પછી દેવર્ષિ નારદ અને ભક્તિ દેવીનો સંવાદ થાય છે અને ભક્તિ દેવી કહે છે નારદજીને કે મારા બંને દીકરાઓને જગાડો તો આને લઈને વિદેશમ ગમ્યતે મયા, હું વિદેશ જતી રહેવા માગું, મારે અહીં નથી રહેવું. અરે નારદજી કે એમ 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 ન હોય, એમ ન હોય દેવી, એમ ન હોય. જો આવું તો આવું થાય, કાળનો ફેર છે ને. પણ હું તને કહું છું ને, હું તારા બંને દીકરા જ્ઞાન વૈરાગ્યને જગાડીશ, આ મારું વચન છે. અને જ્ઞાન વૈરાગ્ય સાથે ઘરે ઘરે અને જને જને તારું સ્થાપના કરીશ. જો આટલું બોલ્યો એ ન કરું, હું હરિનો દાસ નહીં. દેવર્ષિ નારદ આ બધી વસ્તુને જોઈ અને વ્યથિત થઈને આહુડા પાડતા એક કોર બેઠા રહે અને ખાલી વાતો જ કર્યા કરે ચાની ચુસ્કી સાથે. અને એ દિશામાં હું શું કરી શકું, મારું કન્ટ્રીબ્યુશન શું હોઈ શકે એ વિચારે જ નહીં. નારદ અમથા નથી પૂજાતા ભાઈ. નારદજીને આપણે અમથા અવતાર નથી કહેતા. એ ખાલી પ્રોબ્લેમને જોઈને એની ટીકા કરી અને ચૂપચાપ બેઠા રહે એમ નહીં. એ સંકલ્પ કરે છે, મિશન હાથમાં લે છે, I will do it. ઘણા હું કે કોકે તો ક્યાંક કરવું જોઈએ હો ભાઈ, કોકે આટલું બધું બગડ્યું છે એટલે કોક તો કરો, આમાં કોકે ક્યાંક કરવું જોઈએ. તો એલા કોક તું નથી, અહમ કરિષ્યામિ જ્ઞાન યજ્ઞમ કરિષ્યામિ શુકશાસ્ત્ર કથોજ્વલમ.
પોતે સંકલ્પ કરે, હું કરીશ. દેવર્ષિ નારદને અમથા ભક્તિ માર્ગના આચાર્યનું બિરુદ નથી મળ્યું. એમણે ભક્તિ માટે, જ્ઞાન માટે, વૈરાગ્ય માટે થઈ અને આ સંકલ્પ કર્યો. ચિંતા એને એના માટે થઈ કે અરે લોકોના જીવનમાં ભક્તિ નથી, જ્ઞાન નહીં, બુદ્ધિ છે પણ બુદ્ધુ છે. અરે બુદ્ધિ બુદ્ધ બનવા માટે છે, બુદ્ધુ રહેવા માટે નથી. અને વૈરાગ્ય નથી. આટલો રૂપિયા માટે થઈને આટલો મોહ, આટલી આસક્તિ કે પૈસા માટે થઈને તમે ધર્મને નેવે મૂકી દો, પૈસા માટે થઈને તમે સંબંધને નેવે મૂકી દો, પૈસા માટે થઈને તમે અનીતિ કરો. પૈસો પડ્યો રહેશે અને આ બધા જે ખોટા કામ કર્યા ને પૈસા માટે થઈને, એ કર્મ સાથે આવશે, ભોગવવા પડશે. નારદજીને થયું વૈરાગ્યને જગાડવો પડે, જ્ઞાનને સમજણને જગાડવી પડે અને પછી ભક્તિ અનુરાગથી સૌના હૈયાને ભરવા પડે. તો બુદ્ધિમાં જ્ઞાનનો વિવેકનો પ્રકાશ હોય, મનમાં વૈરાગ્ય હોય અને સૌના હૃદયની અંદર ભગવત પ્રેમ ભરેલો હોય, આવું કરવું છે. હવે જો આવું કરવા માટે શું કરવું જોઈએ? એટલે ડાયો માણા હોય ને, વિનમ્ર હોય ને, દીન હોય, એ બીજાને પૂછતા અચકાય નહીં. એને ઈગો એવો ન હોય કે હું કોઈને ન પૂછું, હું પોતે જ ગુરુ. નારદજી અનેક લોકોને પૂછ્યું છે, સબસે સલાહ કરી, ક્યા કિયા જાય, આપ ક્યા સુઝાવ દેતે હો? પણ આમ સરખું સમાધાન ન મળ્યું. અને ફરતા ફરતા નારદજી જ્યારે બદ્રિકાશ્રમમાં ગયા ત્યારે આ તો પરમહંસોની સંહિતા છે ને, પરમહંસો પાસેથી જ મળે. એટલે સનતકુમાર જેવા પરમહંસો અને પાછા આમના પૂર્વજો અગ્રજો દેવર્ષિ નારદના મોટા ભાઈ છે. મોટો ભાઈ હોય ને નાના ભાઈની વ્યથાને તરત સમજી જાય. કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચિંતા તુરો ભવન. એ છોટું ક્યાં હુઆ, કેમ આમ તારું મોઢું કેમ પડી ગયું? ભૈલા શું વાત છે? મનમાં મનમાં નહીં મૂંઝાવાનું, બોલ નાખ. આવા કંઈક ભાવથી સનતકુમારોએ પૂછ્યું, કુતશ્ચિંતા તુરો ભવા ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. ઘણા વખત તને જોયો નહીં એટલે અમને તો ચિંતા થતી હતી, અને જ્યારે મળ્યો ત્યારે આમ આટલો દુખી, મોઢું પડેલું, ચિંતા, શું વાત છે ભઈલા?
અને દેવર્ષિ નારદે જે વાત કરી, હા હા હા, સનત કુમારો કે અહો નારદ ધન્યોસી વિરક્તાનામ શિરોમણી સદા શ્રી કૃષ્ણદાસાનામ અગ્રણી યોગ ભાસ્કર. આટલી વાત સનત કુમારોએ નારદજી માટે કીધી. નારદ તુમ ધન્ય હો ભૈયા, તુમ ધન્ય હો, તુમ વિરક્તો મેં શિરોમણી હો, શ્રી કૃષ્ણ ભક્તો મેં તુમ અગ્રણી હો ઓર યોગ ભાસ્કર હો. એટલે જ્ઞાન, ભક્તિ અને કર્મ એ ત્રણેય છે નારદમાં. આવું સનતકુમારોના વચનથી સાબિત થાય. એ નારદજીએ સનતકુમારો માટે 12 લક્ષણમાં વાત કરી છે. એમાં એક વાત એ કરી કે સદા આપના મુખમાંથી હરિશરણમ આ મંત્ર એનું ઉચ્ચારણ થાય. સનતકુમારોનો આ મંત્ર છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યના બીજા અધ્યાયમાં 46થી લઈને 51માં શ્લોક સુધી દેવર્ષિ નારદ સનતકુમારોને કયા ભાવથી જુએ છે, સનતકુમારો માટે કયા લક્ષણ એ બતાવે. આમ જોઈએ તો ભગવાન દ્વાદશાંગો વૈ પુરુષ, ભાગવત ના પણ સ્કંદ 12 છે અને સનતકુમાર જેવા ભાગવતોના એના પણ ગુણ 12 બતાવ્યા. પહેલી વાત, ત્રિકાળ જ્ઞાની છે. બીજું, બુદ્ધિમાન છે. ત્રીજું, જ્ઞાની, બહુશ્રુત. બુદ્ધિમાન એટલે વ્યવહારિક સમજણ હોય અને બહુશ્રુત.